શામળાજી ખાતે કાર્તિકી પૂર્ણિમા એટલે કે ભગવાનની દિવાળી. યાત્રાધામ શામળાજીમાં ભવ્ય પરંપરાગત કાર્તિકી પૂનમ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. શામળાજીમાં બિરાજમાન ભગવાન ગદાધર શામળિયાના દર્શન કરવા માટે આજે સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. કાળિયા ઠાકરના દર્શન માટે લાંબી લાઈનો લાગી હતી. આજના દિવસે ભગવાન શામળિયાને આભૂષણોથી સુંદર રીતે શણગારવામાં આવ્યા હતા. કાર્તિકી પૂર્ણિમાના મેળામાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને સમગ્ર ગુજરાતમાંથી ભક્તો આવે છે. શામળાજી ખાતે મેશ્વો નદીના કિનારે આવેલા પવિત્ર નાગધરા કુંડમાં પિતૃતર્પણનું પણ અનેરું મહત્વ રહેલું છે. લોકોએ નાગધરા કુંડમાં સ્નાન કરી ભગવાન કાળિયા ઠાકોરના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
પ્રકાશકુમાર પી દીક્ષિત. શામળાજીમાં કાર્તિક સુદ પૂનમનો મેળો મોટામાં મોટો અહીંયા ભરાય છે. Arvalli જિલ્લાના અંદર ના શામળાજીના નાગધરાના કુંડ ઉપર અહીંયાથી કેટલાય શ્રદ્ધાળુ દૂર દૂરથી નાહવા માટે આવે છે. અહીંયા નાહી અને પિતૃ અને પિંડદાનની વિધિ, અસ્થિ વિસર્જન, પિતૃદોષની પૂજાઓ કરાવે છે અને અહીંયા નાહી અને વસ્ત્ર છોડીને પોતાના વતન બાજુ જાય છે. આ કુંડનું મહત્વ એ છે કે અહીંયા સદીઓથી સ્નાન કરવા માટે પિતૃઓની મોક્ષ ગતિ મળે છે. આ કુંડ પર નાહવાથી અહીંયાથી આવે છે, એમપીથી આવે છે, દાહોદથી આવે છે, Arvalli જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, પંચમહાલ જિલ્લાના હરેક ધામોમાંથી અહીંયા લોકો સ્નાન કરવા માટે આવે છે.
બોલો શામળિયા ભગવાનની જય. Arvalli જિલ્લાની અંદર આવેલું ગુજરાતનું પવિત્ર તીર્થયાત્રાધામ શામળાજી દેવ ગદાધર ભગવાન સાક્ષાત ચમત્કારિક દૈવી શક્તિનો અવતાર છે. ગુજરાતભરની અંદર આવેલા દ્વારિકા, ડાકોર અને શામળાજી, આ ત્રણેયની અંદર શામળાજી મંદિર પણ સાક્ષાત કાળિયા ઠાકોરની હાજરી આપણને ખૂબ જ આનંદ અને અભિનંદન અપાવે છે. આદિવાસી વિસ્તારની અંદર Arvalli જિલ્લાના ડુંગરોની અંદર હરિયાળી લીલી છાવણીની અંદર બિરાજમાન શ્રી શામળિયા ભગવાન સર્વેની મનોકામનાઓ પરિપૂર્ણ કરતા હોય છે. સ્પેશિયલી તુલસી વિવાહના દિવસથી અહીંયા ભવ્ય મનોરથનો કાર્યક્રમ થયો છે. તુલસી વિવાહના દિવસે શામળિયા અને તુલસીજીના લગ્નના શુભ પ્રસંગથી માંડીને આજે દેવ દિવાળીના દિવસે લાખોની સંખ્યાની અંદર ભાવિક ભક્તોની મેદની હાજરી આપીને પોતાની ધન્યતા અનુભવે છે. જે પણ ભાવિક ભક્તને પોતાની માનતા હોય, પોતાની ઈચ્છા હોય, પોતાની મહેચ્છા હોય અને પોતાના સર્વ કાર્યોને સિદ્ધ કરવાની જે શક્તિ અને સ્વપ્નો દર્શાવતા હોય એ સાક્ષાત કાર્યો ઠાકર, સાક્ષાત શામળિયો તરત જ પરચો આપીને સર્વ યાત્રાવૃંદને પોતાની ધન્યતા અનુભવે છે. આજના શુભ દિવસે, દેવ દિવાળીના દિવસે જ્યારે ભગવાનના લગ્ન થયા છે ત્યારે એ પ્રસંગે લાખોની મેદનીની અંદર આવેલા સર્વે યાત્રાળુઓને શુભકામનાઓ સાથે શામળાજી વિષ્ણુ મંદિર પરિવાર ટ્રસ્ટ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે, અભિનંદન કરે છે તથા શુભેચ્છાઓ બક્ષે છે કે જીવનના પ્રત્યેક ક્ષણે એમને ઠાકોરજી સર્વે મનોકામનાઓ પરિપૂર્ણ કરે.